મોદીના હસ્તે આજે નવા કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ હેઠળ કેન્દ્રીય મંત્રાલયો, વિભાગો માટે 10 ભવનોનું નિર્માણ થવાનું છે, જેમાંથી ત્રણનું નિર્માણ થઈ ગયું છે. PM મોદીએ આજે તેનું ઉદ્ઘાટન કર્યું અને હવે સાંજે 6:30 કલાકે તેઓ કર્તવ્ય પથ પર જનસભા સંબોધશે. સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ હેઠળ 10 નવી સરકારી ઇમારતો બનાવવાની યોજના છે. આ બધી ઇમારતોનું નામ કર્તવ્ય ભવન રાખવામાં આવશે. આમાંથી પ્રથમ કર્તવ્ય ભવન 3નું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કર્તવ્ય ભવન 3માં ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય સહિત ઘણા મંત્રાલયોની કચેરીઓ હશે. કર્તવ્ય ભવન 3 આ એક આધુનિક ઓફિસ કોમ્પ્લેક્સ છે. 1.5 લાખ ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું છે. તેમાં બે માળ અને સાત સ્તર છે. સમગ્ર ઇમારત સોલાર પેનલથી સજ્જ છે. 24 મુખ્ય કોન્ફરન્સ હોલ કર્તવ્ય ભવનમાં હશે. દરેકમાં 45 વ્યક્તિઓની બેઠક ક્ષમતા રહેશે. 26 નાના કોન્ફરન્સ હોલ છે. તેની ક્ષમતા 25 વ્યક્તિઓની રહેશે. 67 મીટિંગ રૂમ અથવા વર્ક હોલ છે. દરેકમાં નવ લોકોની ક્ષમતા. કર્તવ્ય ભવન 3માં 600 કાર પાર્ક કરવાની ક્ષમતા છે. યોગ, ક્રેશ, મેડિકલ રૂમ, કેફે અને મલ્ટીપર્પઝ હોલ પણ છે. 27 લિફ્ટ છે. 27 સેન્ટ્રલાઇઝ એર કન્ડિશનર છે. બે ઓટોમેટિક સીડીઓ રખાઈ છે. નવી ઇમારતમાં ગૃહ મંત્રાલય, વિદેશ મંત્રાલય, ગ્રામીણ વિકાસ મંત્રાલય, એમએસએમઈ, ડીઓપીટી, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય અને મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારનું કાર્યાલય હશે. આજથી જ કેટલાક મંત્રાલયો તેમાં શિફ્ટ થશે. આ મંત્રાલયો શાસ્ત્રી ભવન, કૃષિ ભવન, નિર્માણ ભવન અને ઉદ્યોગ ભવનમાંથી શિફ્ટ થશે. Bureau report, B India news.